પેલા તો લસણ વાળી ચટણી ને દહીં ને ટાઢો રોટલો ને ચાય ખાઈને આ ભાગ્યા.
હવે અટાણે
અટાણે તો એ સારું સારું ખાવું હોય.
ને પાણીની તો તું વાતો જ મારા બાપ ઘરમાં આને પૂછ.
પહેર્યું એનું શું કહેવાય?
એને વેઠલા.
વેડલા. તો એનો વજન ન હોય?
ના, એ હમણાં પછી પહેરીએ તો વજન ન લાગે. આ 3-4 તોલાના છે.
4 તોલાના એટલે કેટલાના બને?
હા, ને આ 6 તોલાના, આ 4 લાખના છે અટાણે.
આ અમાર મેરનો વર્તારો, આ પે અમારો મેરનો વર્તારો.
એમ?
એ તો અમાર મેરાણી મંડ્યું ડ્રેસો ને હાડીયું પહેરવા.
આ મારા ઘેસા ન પીએ ગયો તો કાલે ધોખો કરે કે આવ્યો તો પણ સા ન પીધો તું હાજી ગો યો ગો. મને આ પેટમાં એમ થતું હતું કે બિચારો આવ્યો પણ સા ન પીધો. લે કે એ કઈ કાલે પીએ તું તે કામ ઈ કર્યા રાખ લેપરી થયા નટાણ તો કે આવ્યું પા કાર જાય, કાર છે. આ કલીયુગ છે.
કામ કરી શકો ઘરનો?
આમ બધું કરના બધું, કોઈ બીમારી જ નથી, કોઈ એટલે કોઈ નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં એટલે કોઈ
બધી? હા, કઈ બીમારી નથી તો દવાખાને નથી જતા કોઈ દી? કોઈ દી નહીં.
આ મુંબઈમાં આ પહેરે ને ઘેર મૂકે ને જવાનું, નકર તો ઈ કાર કાઢેલી ખબર ન પડે મુંબઈમાં.
મિનિટમાં કઈ બાકી નહીં. સાંજના હુંડા બે બે મણના સડાવતા.
બે બે મણના છાણના હુંડા
હા, પૂછ્યા ને આમ બે ઢળા ખાડીમાં જતી તો કામ બાકી નથી રાખ્યું ઢળામાં.
ખાડીમાં જતા ઢળા કરવા.
તો ભાતું લઈને જઈએ, મૂલીને હારી આઈએ વાટીએ, મોટલા સડાવીએ, પછી હાલરા હાંકીએ.
હા
ને કામ પેલા હું ત્યાં કઈ આ ટ્રેક્ટર બરે
હા,
કહું બાપ્યોની માળા જી કસો ને કસો રે અમીરસ પ્યોની માળા.
એકાદું ફટાણું જો આવડે તો ગાવું જોઈએ.
ફાટણ દેવીને આવડે.
દેવી બહુ.
એક ગાય ભાઈ
હા, એક પટાણું ઉપાય.
હા હા હા.
દેવી, એક ગાવા દે તો હમણાં કામ કરવા.
પીપળ પાન ખરંતા હસ્તી કુપડિયા, મુજ વીતી તુજ વીતસે ધીરી બાપુડિયા. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છેમાં આજે આપણે આવી પહોંચ્યા છે પોરબંદર નજીક આવેલા બોખીરા ગામે. બોખીરા ગામે માવડિયું બેઠી છે, એના જીવતરની સુખ દુઃખની અનુભવની વાતો કરે છે. ગામડું બોલે છેમાં આજે આપણે સીધા જ આ માવડીઓના અનુભવની વાતો કરીશું. મારી શું નામ છે આપનું?
મારું નામ પાર્વતી.
હા હા, કેટલીક ઉંમર હશે?
હવે 45-50 ને આડે ગાળે હઈ.
હા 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 હા.
તો ખેતી બેતી કરો કે નહીં?
ખેતી કરતા પેલા, પછી અહીંયા આવ્યા પોરબંદર, અમે સહી ગટકા ગામના.
હા હા, ગટકા. હા
પછી એ તમારા ભાઈને બીમારી હતી તે અહીંયા દવાખાને હતા પારવાણીમાં.
હા, તો આજ તો કઈ કામકાજ થાય કે?
હવે કાંઈ નહીં, તમારા ભાઈ ગુજરી ગયા, 10 વર્ષ થયા.
હા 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 હા. બીજા એક માજી છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. મારી શું નામ મારી?
એ મારું નામ જીવી,
હા, જીવીમાં કેટલી ઉંમર હશે?
70 વર્ષ.
70 વર્ષ. હા, તો હજી કઈ કામ કરી શકો ઘરનો?
કામ બધું કરેલા, બધું, કોઈ બીમારી જ નથી, કોઈ એટલે કોઈ નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં, એટલે કોઈ દી નહીં.
બધી? હા, કઈ બીમારી નથી? તો દવાખાને નથી જતા કોઈ દી? કોઈ દી નહીં? આ મોટા સિટીમાં તો એટલે હું એક દાણ મરે ગયા હતા તો પછી જીવતા કેમ નહીં કર્યા?
એકદમ મરે ગઈ હતી આજે જીવતી ખરી. હા, એકદમ મરે હતા. કઈ જા પછી દવાખાને લઈ ગઈ તો જીવતી થઈ ગઈ છોકરી કિરણ એવડી થઈ.
હા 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 હા, એટલે 20 વર્ષ થઈ ગયા છે ને?
હા, 20 વર્ષ, 22 વર્ષ.
હા હા હા, 20-22 વર્ષ.
હા, 22 વર્ષ થયા.
હા, તમારી પેલા ખેતીમાં કામ કરવા જતા કેવી મહેનત કરતા?
કામમાં બાકી નહીં.
હા
હા, તો 2 વર્ષ થયા મેલું કામ.
હા,
ખેતી ભાગીને દીધું ને તો 2 વર્ષ થયા નથી જતી.
તો પેલા કેવી મહેનત કરતા ખેતીમાં?
મિનિટમાં કઈ બાકી નહીં. સાંજના હુંડા બે બે મણના સડાવતા.
બે બે મણના છાણના હુંડા
હા, પૈસા ને આમ બે ઢળા ખાડીમાં જતી તો કામ બાકી નથી રાખ્યું ઢળામાં.
ખાડીમાં જતા ઢૈડા કરવા. હા હા, પછી ભાતું લઈને જતા હશે ને ખેતરે?
તો ભાતું લઈને જઈએ, મૂલીને હારી આવીએ, વાટીએ, મોટલા સડાવીએ, પછી હાલરા હાંકીએ.
હા હા
કામ પેલા હું ત્યાં કઈ આ ટ્રેક્ટર બરે આ ભીહું ને ના રે ના, 17 ભીહું તો મૂકી મારે નાની બાડા ફેર્યા હતા.
હા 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 હા, પેલા ટ્રેક્ટર નતા એમ? 17 બેહું.
હા, 17 ભીહું ધણિયાની છે હું તો હદે બધું કરેલા હું ત્યાં હતા, પણ એ વાત આર્યા કા હાથને પગ નથી કામ કરતા, એ છે વાંધો.
હા, વાહ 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 વાહ. હવે હાથ નથી કામ કરતા. હા, બરાબર બરાબર. તો મારી આટલા 70-72 વર્ષની તમારી જે ઉંમર છે એમાં તમે પહેલાંય માણસો જોયા, અત્યારે માણસો જોયા, તો માણામાં ફેર શું લાગે?
માણસના ફેર તો મોજના માણસ જો ને અટાણાના માણસ આપણે મોજના નહીં તો ગમે ને કામ કરવું.
હા,
એ આ અટાણાની પરજાને તો કંઈ કહેવાય નહીં.
તો પેલા તો હા હું કે એમ થતું, અટાણી વહુ કરે ખરા?
કોઈ ન કરે. મારી હા હું કહે કે ખાઈ લ્યો તો ખાઈ લેવાનું, કાંઈ જાવમાં તો ન જવાનું.
હા
કહે કે તમે માચીને કે જાઓ તો જઈએ, નકર ન જતા.
હા હા
છોકરાને કહે કે હું ત્યાં પાણીનું બેડું લઈ લ્યો તો પાણીનું બેડું લઈ લેવાનું, બહાર પાણી ભરવા જવાનું, કુવે પાણી ભરવા જતા.
હા, એટલે કુવે પાણી ભરવા જતા. હવે અટાણે સુવિધા આવી ગઈ.
અટાણ સુવિધા બધી જા બધા ટાંકા ને પાણીના, પાણીની તો તું વાતો જ મારા બાપ ઘરમાં
હા
આને પૂછ કે ખાડીમાં બુટા ગઈ છે ને મારો એલો આઝા જીનકા છોકરાનો બાપ છે ને કે મરે ગઈ જો આજ ખાડીમાંથી નીકળે છે જીવતી તો હું નકર હું ટૂંપો ખાઈ જાય કે તું ખાડીમાં આવી એટલે મરે ગઈ, આ નીકળે ગયો હું ન નીકળે હગી.
ખાડીમાં બુટકી રહી.
એ હોય હા તો ખૂટે
એટલે તમે ખાડીમાં હલવાઈ ગયા હતા?
આ ઝાડવા ઉભા ને વાટવા જતા ઢોર હારું
ગા જતા એ તો ઢોરને ખવડાવતા. કોરો કાર પડ્યો એ 17 જીવડાને જીવાડવા કી 20 રૂપિયાનું મણ લીલું, પણ 20 રૂપિયા હોય ત્યાં લેવીએ ને.
હા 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 હા, 20 રૂપિયાનું શું કરતા?
20 રૂપિયાનું મણ લીલું પીઠમાં જડે.
મન લીલો જડતું પીઠમાં.
હા, લીલું ઘાસચારો.
હા, ઘસ એ લેવું કીવાનું ભાઈ, એ દૂધમાં આવે તો લેવીએ.
હા હા હા, હવે અટાણે કેટલાનું મણ મળતું હોય છે?
અટાણે તો 100 રૂપિયા છે, તો 5 ગણ્યા બધા કાંઈ મજા 3-4 રાખી 17 જીવડામાં એટલી રહ્યું છે.
100 થઈ ગયા એમ? તો 5 ગણા ભાવ વધી ગયા. હા હા,
એ તમારી ફૂઈ રાખે કે કાઢે એ મારા હાથ હાલતા ને હતા.
છે એવું કાન.
હા બરાબર. હવે હાથ નથી હાલતા એમ?
હાથ ને ચાલતા ના લાસારી.
હા હા
તો આ પરવા મને ગઈ હતી, આ 6 મહિના હાંકવા પડ્યા હતા.
હા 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 હા
એ હું કા તારા હુના નહીં, મારા કોઈ નહીં થાય તું.
હા, બરાબર બરાબર. મારી આ પહેર્યું એનું શું કહેવાય?
એને વેઠલા.
વેડલા. તો એનો વજન ન હોય?
ના, એ હમણાં પછી પહેરીએ તો વજન ન લાગે. આ 3-4 તોલાના છે.
4 તોલાના એટલે કેટલાના બને?
હા, ને આ 6 તોલાના, આ 4 લાખના છે અટાણે.
પેલા કેટલાના આવતા?
પેલા છે ને, પેલા તો 5,000નું તોલું હતું તોય 5,000
3000નું તોલું હતું પેલા.
હા,
હું તો તોય બનતા નહીં રૂપિયા,
અહીંયા સસ્તું હતું તોય ન બનતા.
તોય ન બનતા ભાઈ.
હા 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 હા.
હે
ના ના, નહીં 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 નહીં.
હા, મને લે લે, એ તો ડબલ આવી છે ડોહીની તા જાય ના તા.
હા
હું એ તો જીવડો આપણો મોટો જ છે.
હા, એ તો બરાબર. મોટો છે જીવ એમ.
હા,
હા, તો પેલા માણા ઉદાર કેવા કરતા?
ઉદારતા એ બિસાડા હાવ નિરાય તો નો આવે ને તું નો આ મારા ઘેસા ન પીએ ગયો તો કાલે ધોખો કરે કે આવ્યો તો પણ સા ન પીધો તું હાજી ગો ગયો ગયો.
હા
મને આ પેટમાં એમ થતું હતું કે બિચારો આવ્યો પણ સા ન પીધો લે કે એ કઈ કાલે પીએ તું તે કામ ઈ કર્યા રાખ લેપરી થયા નોટાણ તો કે આવ્યું પા કાર જાય, કાર છે, આ કલીયુગ છે ભાઈ, સમજ્યા?
હા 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 હા, કાર છે, કળજુગ છે. હા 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 હા. તો મળી તમે આમ તમારા બધા બહેનો સાથે, મહિલાઓ સાથે સત્સંગ ભજન કરવા ક્યાંય જાવ કે?
હું એ કાંઈ નથી જાતી, મેલે દીધા. મારા ભાઈઓ બે ઉતારના બે ગુજરાત ગામ મેં મેલે દીધું બધું.
હા બરાબર. પછી આમ ક્યાંય જાત્રાએ જઈ આવ્યા કે નહીં?
ઘરવાળો મોટો તો હે જાત્રા કરે.
જાત્રાએ જઈ આવ્યા કે નહીં? ક્યાં જઈ આવ્યા હતા?
હા, હરદ્વાર હરદ્વાર 15 દી જાત્રા કરી લીધી અહીંયા, બસ એ મેલે દીધું બધું.
હરિદ્વાર ગયા હતા? હા, 15 દી એમ. હા, પછી શ્રાવણ મહિનામાં સત્સંગ કરો કે શિવજીનો?
કાંઈ નહીં, એનો શિવજીનો ને કફીજીનો, આપણે શિવજી આપણા ભેરો ફરે છે, રામ આપણા ભેરો ફરે જો હાર્યો
અમે મા દીકરી બેઠી હોય જો બે બાજુમાં.
હા હા
જાર આવવો હોય ને જમ તાર ધોળ્યો આવી છે આ ત્રાજવા.
હા. તો તમારી આને શું કહેવાય? આ રાજવા કહેવાય. તો પહેલેથી છુંદાવેલા છે?
હા હા, એવડી કૂતી નાથા નાખી મસ હો ખસે હું આય.
હા હા હા. એમ એટલે કે 10-12 વર્ષના આવીશો તેદુના છુંદણા છે એમ?
હા, એટલા તો એવડ્યા જઈએ. હા, તેદુ ન સોય એ આપણા ભેરામાં બળશે.
એ હાદી હુઈ હો,
હા.
હા, તે તો અહીં હુઈ છે
હંસોની હાદી હુઈ.
હવે અટાણે કઈ હુયું આવી ગઈ?
અટાણે હંસાની હુઈ આવી ગયું, હંસેથી ત્રોફાય.
હા હા
ઓલા હાદી હુઈ ત્રોપતા
હા હા હા.
બાયું જોડતી હાથે હું
તે હાથું હોજે જાય. પછી એમાં ગોલી લેવાની, ગોલીને રસ કાઢે ને ભૂંહવાના તો આ લીલા થાય.
હોલી એટલે?
આ ગોલી આવે ઝાડવું, એ છે ને એ એનો રસ કાઢે ને વાટકામ કાઢે ને પછી એમાં રૂઈ રૂઈ આખામાં ભૂંહવાનો, તે ત્રાજવા લીલા થાય.
હા હા હા.
આ અમાર મેરનો વર્તારો.
એમ.
આ પે અમારો મેરનો વર્તારો. એ તો અમાર મેરાણી મંડ્યું ડ્રેસું ને હાડીયું પહેરવા,
રાખવા
હા
તો એ મેરનો વર્તારો કાંઈ રહ્યો ને. કોણ દીકરી હે કઈ વો છે વો વો એ આ પહેરે ને દીકરીઓ એ સફેદ ગાહીયું પહેરતી.
હા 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 હા, બરાબર.
હા, તો એ
પછી અટાણે વર્તારો નથી રહ્યો.
અટાણે દીકરીનોય વર્તારો ને વહુનોય નેત ને હાહુનોય નેત. હજી અમિતા ગામડાના હે ત્યાં વર્તારો રાખીએ.
હા ભાઈ, તો હવે તો થોડા સારું કામ
અમારા દીકરી 15-17 વર્ષ થાય, દીકરાને ઘેર વહુ આવે તો અમે આ હાદા પહેરી લઈએ, હરવારા ન પહેરીએ. નકર તો અટાણે વહુ એ ઓઢે, હાહુ એ ઓઢે ને દીકરી એક હરખા.
થોડા હોટના હોટલી એક કાચું લુગડા
અમારા ઘરવાળો ઓફ થઈ ગયા તે દુનો આ હાદા લુગડા પહેરી લેવાના, આવા સફેદ ઓઢણા લઈ લે, ઓઢે લેવા.
તમારી પેલા લગ્ન કરતા દીકરાના કે દીકરીના તો મહેમાન કેટલાક દી રોકાતા?
મહેમાન તો 8 દી અગાઉ ભાઈ આવતા.
8 દી
8 દી અગાઉ આવે, જાનું મોર રાયતું રોકાત્યું, ત્રીજે દી વારણા જાતા, મહેમાન ગતિ કરતા, ઘી ને ખજૂર ખવડાવતા દાયરાની, હાજી લાણું વેચતા પતાહાની, ગીત વાર્યુંને ખાંડ વેચવાની, વરરાજાની પાઘડી બાંધે ઢોલીએ બેહે તે વધામણું કરે એ પ્રમાણે કે હોપારી દેવાના.
લાણ વેચતા એ તો બધું ગુણ.
3 દી, એક દી ઢોલ હોય, બીજે દી જાન ને ત્રીજે દી વારણા આવતા. તોય માણસ રાયતું રોકાતા, તોય માણસને ગમતા માણસ.
આટલી હોય.
હેરતા બોલ્ડિંગ સગવડ છે ને પાડોમાંથી ગોદણા લેવા, ભાણા લેવા, ઠામ લેવા ને મહેમાનની મજા આવતી.
પાડોમાંથી પેલા એ બધી વસ્તુ મળી જતી,
હા, કાહાના ભાણા, થાળીયું ને વાટકા, ગોદડિયું, ગાદલા, ઓહિકા, ઓસાડું બધું લે આવતા.
હા, ઘણે જતી.
કહાના ભાણામાં ખવડાવતા.
કાહાના ભાણામાં ખવડાવતા.
હા, કાહાને ભણે.
હવે અટાણે
એવી સ્ટીલના ને ટીનના આવેગા, એવીમાં ખાવા ને એ દરદ વેધા તે તો 100-150 વર્ષ જિંદગી જીવતા નહીં તો દરદ નહોતા.
હા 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 હવે અટાણે દરદ વધી ગયા.
હા, જો જઈએ.
અટાણે દરદ વગડેગા. 60 વર્ષની ઉંમર છે પણ હજે દવાખાને એક દી દાખલ નથી રહી.
વાહ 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 વાહ, 60 વર્ષની ઉંમર છે તોય.
60 વર્ષ, 60 વર્ષની ઉંમર છે
60 વર્ષ થાય, મારા 70 વર્ષ થયા.
હા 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 હા.
ને સારી વર્ષ ત્યાં હાહરે આવે, સારી વર્ષ ત્યાં એટલો ને એટલો ઢોળો શિયાળ જડી મોટો.
તો તમારા બેનપણી છે
હા, બે બાજુ બાજુમાં.
હા, અમે બે હરખનું છે.
બાજુ બાજુમાં, તો સુખ દુઃખની રાઈ જાય કરતા
હા હા, રાઈ
હા,
હશે ને?
જાય બહુ કરીએ.
બહુ કરીએ.
બીજું કામ લઈને જાવું હારા ઈ હે તો કોક સંભાળીએ.
હા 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 હા
આ જો આ છોકરાનો બાપ ગુજરે ગયો તો એ માણસ નહીં સંભાળે કે હું તો તે આ રમાસટ બોલે ને ઓરે બાંધે ને હે.
હા.
અમે કારક મોડા ઉઠા હોય ને એ વેલા ઉઠાઈ ગયા તો જા વંડી ઠેકે ને અમને ઉઠાડવા આવતા કે ઉઠો 5 વાગેગા કે 4 વાગેગા. થાકતા તે હુવાઈ જતા છોકરા નાના. એટલા ઢોર દોવા, પીલાવા જવા, દૂધ દેવા જવા, સાયહું દેવા જવું, દહીં દેવા જવું, એટલું સાણ હારે ને થાપવું, ઘેર ઘેર સાણા નાખવા જવા.
ઘેર ઘેર જતા.
હા, ખડું લેવા જવા વાડીએ વાડીએ.
હું કામ ખાવું કા
હા હા હા.
7-7 રૂપિયા મજૂરી કરેલી હે.
7 રૂપિયામાં.
7 રૂપિયામાં હાંજ સુધી મજૂરી કરવાની.
તમારી પેલા તમે આમ જાનમાં જતા, બાર ગામ જતા, કોઈ હગાવાલાની લગ્ન હોય, કોઈ પ્રસંગમાં જવાનું હોય તો તેમાં જતા?
ગાડા લઈને પેલા ગાડામાં જતા, ઘોડા ગાડી હતી ને ગાડા હતા ને ઢૂકણો હોય તો પગપાળા ધોડ્યા જઈએ.
આમ કેટલું ગાલી લેતા પગપાળા જાવ?
હાલે તો દુનિયાનો. હમણાં પ્રયાગરાજના મેરામાં ગયા તો 30-30 કિલોમીટર હાલ્યા.
10 વર્ષ હાલેલી.
ક્યાં ગયા તા?
પ્રયાગરાજના મેરામાં, કુંભના મેરામાં.
કુંભના મેળામાં ગયા તા?
હા, કુંભના મેરામાં ગયા 30 કિલોમીટર આવ્યા, 30 કિલોમીટર આવ્યા, 60 કિલોમીટર આવ્યા ને ત્રિવેણી નદીમાં નાહ્યા.
60 કિલોમીટર આવેલા. વાહ. હા,
જાત્રામાં તો કઈ બાકી નથી રાખ્યું.
પછી ઉજ્જૈન ગયા.
ગંગાજીમાં સ્નાન કર્યું એમ?
ગંગાજીમાં તો 2 વાર પહેલાં જઈ આવ્યા.
એમ.
ગંગાજીમાં નહોતા ગયા, અયોધ્યા ને કાશી વિશ્વનાથની, મહાકાલેશ્વર ને ઉજ્જૈન ને એ બાજુ ગયા હતા.
આમ બીજે ક્યાં ક્યાં ફરવા ગયા તમારે?
આખું ફેરે લીધું.
એમ.
હા, હરદ્વાર, નાના મોટા બધી જાત્રા, અયોધ્યા સુધી, મુંબઈ.
હા હા. મુંબઈ જઈ આવ્યા?
મુંબઈ બીન હે દેહો બીન હે અમારી.
મુંબઈ કઈ ગયા હતા? હા, તમારા બેન છે ત્યાં?
મારી બીન મુંબઈ હે. બીન છે, કાકાનો દીકરો હે, ફૂઈના દીકરા હે.
હા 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 હા. મુંબઈમાં તો મોટી બિલ્ડિંગો હોય, મોટા મોટા રોડ હોય,
એ બિલ્ડિંગ તો દુનિયાના હોય, ગાડીમાં ભીહા ભીહી હોય.
ભીહા ભી હોય. હા, નાયા.
એ આ મુંબઈમાં આ પહેરે ને ઘેર મૂકે ને જવાનું, નકર તો એ કાર કાઢેલી ખબર ન પડે મુંબઈમાં.
હા, એ તો બરાબર.
ફરવા જઈએ બધે તો આ પછી ઘેર મૂકીને જઈએ.
હા, બરાબર. હા, મોટા
પછી વરસ
ના ને હા, મોટી સિટીમાં
સિટીમાં નહીં તો ગામડામાં ની બીક ન લાગે?
તેડવા હાટુ
ગામડામાં બીક ન લાગે, પોરબંદરમાં ન લાગે, વાડીઓ રાખતા તે વાડીઓમાં એકલા ખેતરમાં હોય જતો તો બીક ન લાગે.
કોઈ તો ન બીક લાગે.
હા હા હા. તો આ સિટીમાં તમે કીધું કે મુંબઈમાં જાય તો આ વેઢલા કાઢીને જવા.
મુંબઈમાં ચોરી ગારી બહુ થાય. મુંબઈમાં તમે હાલતા જતો ને ખિસ્સા કપાઈ જાય તો ખબર ન પડે.
તો આ ગામડાઓમાં અટાણે હજી માણા આમ માનવતા વાળા ખરા?
હા,
માનવતા વાળા ખરી, હજે અજરે કોક એવું હોય પણ
હા,
લાગત ન હોય.
આપણે એનો શેરો જોઈએ તો ખબર પડે જાય કે આ માણસના શેરામાં ફેર છે.
ફેર છે. હા હા, એટલે મોઢા ઉપરથી માણા વર્તી લે.
હા, મોં પીઠથી વર્તે લઈએ, એના મોહા ભૂ આપણા જોવે લઈએ ને આપણે એના તો વર્તાઈ જાય કે આ માણસ કેવું છે.
હા હા
એ સારું હાસ તો બધું વર્તાઈ જાય.
હા, બરાબર. હા હા, વર્તાઈ જાય એમ.
હા
તો પેલા દીકરી હાહરે જાય તો માં હિખામણ દેતી.
હા,
તમારા વખતમાં એ કેવું વાતાવરણ હતું?
તે તો સારું હતું. કાકા મોટા બાપ કરે હતા ને મંજૂરી લે લેતા, જેવું હોય એવું પરણે ને આવે તાર જોવે કે કેવા છે ઈ. એ તો દીકરી જોવા જાય, દીકરો જોવા આવે, દીકરીને દીકરાને પૂછવાનું કે તમને આ ગમે? દીકરી હા પાડે તો હા પડાય, દીકરી ક્યાંક મને જ ગમતો તો ના ના પાડી દેવાનું, ગમે એવા હોય તો.
એમ.
પેલા રોટલાની ને હોજા જોતા ને જવાયરું જોતા, એ રૂપ જોવું, એ રૂપની ધોળે.
હા હા હા. હવે રૂપને દોડે એમ.
હા, એ રૂપની ધોળે.
તો તમારા વખતમાં હું જોતા કે માણા કેવા છે?
આ અમારા વખતમાં માણસ જોતા કે ભાઈ માણસ હોજા હે ને ભલે ટાણે ટાણાનું કરતા હોય, હાજી ખાઈ લે તો હવારે ભગવાન દે લઈએ.
હા હા હા,
તે દુ માણસની કિંમત તે ટાણે રૂપિયાની કિંમત છે.
રૂપિયાની કિંમત છે.
હા, અમારા વખતમાં માણસની કિંમત હતી.
હા હા હા, માણાની કિંમત હતી.
હા
તેદુ જમાયું પણ પ્રણવા આવતા પણ 5-5 વર્ષ દીકરીને તેડવા ન આવે, મા બાપ
હા હા,
હા, ને
આવતા, મોં ન દેખાડે, એવી એટલી મર્યાદા રાખતા.
હવે અટાણે?
ને અહીં હોહરો
અટાણે તો એવી કહે કે ના મારે કરવું તો આપણાથી જવાય ને, કે જવાતું જ ને.
હા હા હા
ફેરવાય કે મોકલો તો ટાણ ફેરવાય આલે નીકળે.
એવા મયું કીવો થાય કી ખબર પડે,
હા હા હા.
અમે લગ્ન થયા પછી અમે બે માણસ વરસ દી હાહરાને ઘેર નહોતા બોલ્યા, માણસની દેખતા 2 વરસ સુધી.
એટલી મર્યાદા.
તમારા લગ્ન થયા ત્યારે?
હા,
હા, 40 વરસ થયા અમારા લગ્ન.
હવે અટાણે?
અટાણે તો એવો કઈ વાત નથી કર્યા જેવી.
અટાણે તો વાત જાવ
તાતા કાકા અટાણે તો કઈ વાત નથી કર્યા જેવા.
તો અટાણાની વાત કરાય ને, એ અટાણાની વાત તો કિરણ પાસે
છોકરી મીટિંગ કરીએ ને પછી માવતર આગળ વધે.
હા, પછી માહિતી આગળ
હા, હું કયો તમે?
એમ કહો કે અટાણે તો છોકરો ને છોકરી મીટિંગ બે કરી લે વાતચીત, પછી જ માવતરથી આગળ વધાય.
હા હા, તમારા વખતમાં એવું કઈ નતું એમ?
તો સુધી માવતરથી આગળ ના વધાય. ના, અમારા વખતમાં નતું. અમારા વખતમાં એ માવતર કરે એમ થતું. અમે આવીને જે માવતર કરે ને એ મંજૂર. અમે એમ ના કહી કે આ અમને નથી ગમતો કે હારા આવા છે કે અમે અહીંયા આવ્યા ને ત્યાં ખબર પડે. અમે તો હજી એવું કામ કર્યું. હું તો પરણીને આવી ને તે એક ભાડે ઓયડીમાં રહેતા અને મારા જુવાન ચાર દેર હાહુ હહરો એક ગાય. પણ મેં એટલા વરસ કાઢ્યા ને દુઃખે હતું, પણ કોઈ દી મેં વાત નથી કરી માવતરે. અને હજી એ ભગવાન એ જ છે. દુઃખમાં ને દુઃખમાં દી કાઢ્યા ને એમાં અમારે બે માણસનું એક્સિડન્ટ થયું. એ હવે કંઈ મગજે કામ નથી કરતો અને કામે નથી થતું ભાઈ.
અટાણની તમે જે દુઃખ ભોગવ્યા, અટાણની વહુને એવું દુઃખ છે કે સુખ સાહેબી જ છે?
એ વહુને તો સુખ જ છે ને ભાઈ. મારી વહુ રે, મારી વહુએ છે એ સુખ ભોગવે, પણ આપણે દુઃખ ભોગવું તો આપણે વહુને એમ ના કહેવાય કે અમે આવા દી કાઢ્યા છે તમે કાઢો.
એ બહુ બહાર ગામ રહીએ દીકરો ને વહુ ને.
અટાણે જમાનો છે, એના નસીબમાં સારું હોય તો એ સુખ ભોગવે, ને આપણા નસીબમાં એવું હતું તો આપણે એ દુઃખ ભોગવવું.
અટાણે કોઈ કોઈનું કંઈ કરાય નહીં, જમાનો વર્તી લેવાય.
જમાનો વર્તી લેવાય.
જમાનો વર્તે ને એ જ અટાણે આગળ વધે, નકર તો આપણે દુઃખી થાય, ખૂણામાં બેહવું પડે.
બેહવું પડે. હા,
અને થાય એ કામ કરીએ.
કા આશ્રમમાં જવું પડે.
આર્યા ત્રણ જણા છે, બને એ કરીએ, નથી થતું તો એ કરવું પડે.
કરવું પડે. હા હા.
એવું હાલે અટાણે ભાઈ.
તમારી પેલા લગ્ન થતા તો બાયું જબરા ગીત ને ગાતી, હવે અટાણે તો આ ડીજે ને આવી ગયા.
એવું કાં ગીત છે? એવું કોઈને આવડે વરે કાં ગીત?
તમારા લગ્ન, તમારા જમાનામાં જે લગ્ન થતા, તમે જુવાન હતા, કોઈ હગાવાલામાં જતા, કોઈ બેનપણીમાં જતા, તો કેવા ગીત ગાતા તમે?
10 10 ગીત ગાવે ને ત્યાં તો દીકરીને ઓરાવતા.
10 ગીત ગાઈ પછી
10 ગીત ગાવે ને ત્યાં દીકરીને ઓરાવે. ને હગાવાલા ન હોય ને તો એ ગામમાં જેને ગીત આવડતા હોય ને એની બરકે આવે કે હુંડાળે આવે જાનમાં કે તમારે જાનમાં આવવાનું હે. ને ગાડામાં એને આગળ બેહવાનું, ગીત આવડતું હોય ને ઘરધણીને વાહેર બેહવાનું. ને અટાણ તો જો દીકરીની ને બીજાની મોટરમાં બેહાડીએ તો ભાગે જાય રિહાવે રિહાવે કે એની મોટરમાં બેહાડીને મણી ગાડીમાં કે બસમાં બેહાડી. તે તો ન આવડતા તો બેહાડતા મોટરુમાં ગાડામાં. એવા તો બરધું હેણગારતા,
અટાણે બરદું હણગારતા એમ તય.
એવા તો બરધું હેણગારતા.
હવે અટાણે એવું કઈ નથી.
હવે તો મોટરું જાય, બે બે જણા હોય તો પસા મોટરું હાર કરી દે કે વરે એવડી જાન આવી.
હા હા હા. તો તમે એ સમયમાં તમે ગીત ગાતા તો આમ કેવા કેવા, તમે તો કોક દી ગાયા હશે ને ગીત?
હા, એટલે અમે તો ગાયા તો દુનિયાના પણ એ હાથ હાલે નહીં બહુ.
ભાઈ હાથ ક્યાં આપણે જોવાનો હે, આપણે તો બે કડી સંભળાવો તો ખરી.
ગાય તો ગાય.
તમે તો આ તમારા બેનપણી હે ને, હા તો બે બેનપણીઓ ભેગી મળીને એકાદી કડી તો ગાઓ.
ગાય જેવી. હા, હાલ ગાય જેવી દારૂ ગાય નહીં, દારૂ જ વેસાય ને અટાણ.
ગમે એ તમને. નહીં નહીં, એમ કહું પેલા દીકરીની વિદાય થતી નહીં.
ના ના, દારૂડિયાનું ન ગાવાનું હોય, આ તો મોજનું ગાવાનું હોય.
હા સાંભળો,
તું આજ કર મને
હા, તે મોજનું જ છે ને.
હું એમ કહું દીકરીની વિદાય થતી તો આમ માણસો એકદમ ભાવુક થઈ જતા, હૃદય
કઈ આજ ને
ભાવ થઈ જતા, રોતા, ભાંડણા એવા વેરગેતા, એ સમાનતા ગીત રોવરાવતા માણસની.
ભરાઈ જતું. હા હા, તો ઈ સમાના ગીત કેવા હતા? ઈ સમાનું ગીત એક ઈ કેવું એકાદું ગાવું જોઈએ.
દારૂડો મૂગો મારાજી પૈસીનો પાહેરો, દારૂ મૂગો મારાજી દારૂડો જોહે માણારાજી મયુરભાઈની જાનમાં દારૂડો જોહે માણારાજી દારૂડો હાટવે માણારાજી મયુરભાઈનો દાદો દારૂડો હાટવે માળા રાજી ડાયરા કરો માણારાજી મયુરભાઈના દાદા ડાયરા કરો માળા જી કહું બાપ્યોની માળા જી કસો ને કસો રે અમીરસ પ્યોની માળા.
તો મારી પેલા જાન આવતી તો વેવાણું એકબીજા હામ હામું ફટાણા ગાતી.
હા, એ ફટાણા એવું નતા વળતા, મોર ભૂલાઈ ગયા.
તો એકા મળે તમે તો એ સમયમાં તો આમ માણા આમ માણહી લો ને, એકબીજા એકબીજાની રમૂજ કરતા, મસ્તી કરતા.
આ માણીલું ગમતા માણસની ગમતા, રોકાતા, ગમતા, હસતા, ફેરા ફેરવે તાર ફટાણા દે, ગોદડીઓ હીવે દેતા.
ગોદડિયું હીવે ગાંધી ફેરા ફેરવે તે
હાથી એકાદું ફટાણું જો આવડે તો ગાવું જોઈએ.
ફાટાણું દેવીને આવડે.
દેવી બહુ.
એક ગાય ભાઈ
હા, એક પટાણું ઉપાય
હા હા હા
દેવી, એક ગાવા દે તો હમણાં કામ કરવા લે.
હા હા હા, એ તમને એકાદી લાઈન તો આવડતી જ હોય ને.
તો તું ઉપાય
ગાણી આવડતું હે ફાટાણા. એ માજનમાં દે, અમાર મેરમાં એવો શાંતિ. અમાર મેર માર ફાટાણા દે તો લેખણા નાના થઈ જાય.
દેવાય નહીં એમ, નકા ડખા થઈ જાય.
એવું ન દેવાય ના. હા, એવું તો ડખા થઈ જાય.
એવું ડખા થઈ જાય. પણ પેલા
એ પેલા તો ફેરા ફેરવા આવે ને તો બાહેર લુગડામાં હુઈ થી પાહેર ગોદડી હોય ને, ગોદડી પેઠા હીવે દેતા,
ગોદડી હીવે દે સોનામાં
હા
તોય પણ ન ખબર પડતી. ઊભા થાય તો ગોદડી હાલતી
હા
પાછું મારે દોરા તોડે.
ને દેરિયા જેઠની હોહર હોય ને એ ફેરા ફેરવા આવતા ને એવતા માંડવે થેગા ફેરા
હા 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 હા
તેતા કાં કે એવતા માંડવે ફેરા થેગા.
હા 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 હા
અમારે પેલા તો માંડવે બાપ ફેરાય નો દીકરીનો જોતો, કાકા ને ભાઈઓ ન જોતા.
અમારે આંગણે ફેરા કાર કે કન્યા દે તાર ફરતા જે નકણ
હા
અને ઘરમાં ફેરા ફેરતા.
એ જમાયું ફેરવે
હા. હવે અટાણે
અમારે ફેરા અટાણે માંડવા આવે સારે ઉઘાડે મોઈ તે
હે પટાણે માંડવા આવે છે,
ઉગાડે મને
તો ઘૂમટા તાણતા,
કાંઈ ન જઈએ કન્યા
પેલા ઘૂમટા તાણતા એમ તમ.
ઘૂમટા તાણતા. પેલા પસેડો ઓઢે, પછી ઘાટડી ઓઢાડે ને ઘૂમટો તાણતા.
હા, હવે અટાણે એ બધી ગયું ખુલ્લું એમ.
મોય કોઈ એ હાવ ખુલ્લું.
તો પેલા એટલી મર્યાદા હતી.
હા, મર્યાદા હતી પેલા.
હા
અમે જે હોહરાવના ને જેઠના ને અમારા પરંપરા પેલાની રાખ્યા તો હજે અમે ઉઘાડે માથે કે હોય તો અહીં ખાટલે કે ન બેહીએ. અમે હજે જેઠ કે કોઈ હોહરો થતા હોય તો અમે અહીં ખુડી છીએ, એના હંભા ન બેહીએ. કે અમે પહેલેથી રાખ્યું તો એવું રાખે. અમારા દીકરાનું આવું જ ડ્રેસ પહેરે, ટી શર્ટ પહેરે, લીંગા પહેરે
ઉઘાડ માથે ફરે,
હા હા.
એ.
બીજું કાં ઉઘાડ માથે આ ફરે. જો બેઠી કાં કરવું એ મારા તો કઈ કહેવાય નહીં, આને કઈ કહેવાય તા નહીં. જો ભાગી.
ને અમારે તો ભગવાન ભાઈ દયા હે, મારે બે દીકરા હે, 12-13 વર્ષ થયા, વહુ આવ્યો છે, 15-20 માણસને હાસવે ને બેઠી.
15-20 માણસનું કુટુંબ એટલે બધાય ભેગા.
15-20 માણસને માણે. હા હા, હજે મારી હાહુ છે,
હજી તમારા
ઘરવાળો ભાગી
મારી હાહુ છે હજે.
સાસુ છે તો તમારી ઉંમર કેટલી છે?
એનો ઘર.
મારી 60 વર્ષની હાહુ અને એહી વરહી છે.
તો હાહુમાન કેટલી છે એમ? ઓહો, તમારા હાહુ હજી કામ હાલચાલ કરે?
હા, જે મંદિરો મારે વાંસેના ધૂપ દીવા કરવા જાય, આડાવરા થાય, દીકરા ને દીકરી 3 વર્ષની છે તો રમાડે ને હું સુલાનું કરદા ને દળણા કરદા ને રોટલા ને છે એ હું કરદા ને લેવું દેવું.
હા હા. એટલે તમારા હાહુ પછી તમે,
હા,
હા, વહુ ને મારા દીકરા ને દીકરી 12 વર્ષની,
પછી તમારી વહુ.
એવડી એવડી થઈ ગઈ.
ઓહો, એટલે ચાર પેઢી જોઈ.
4 પેઢી જોઈ.
વાહ.
હજે મારી માય જીવે, મારી માય જીવે હજે.
તો તમારા માં જીવે છે? તો તમારા માવતરનું ગામ કયું?
મીતી મીતી વાઘ વાઘ, અમે વાઘ વાડી મારે હા, હરવેલમાં કડસા પરિવાર.
મીતી. હા હા વાહ હા હા. ના હાહર કળસા પરિવાર છે.
હા, એ કડીસના જૂના હે, પણ 4-5 પેઢી ત્યાં પોરબંદર ભાગી આવ્યા.
વાહ વાહ વાહ.
પેલા વિઘોટી ભરાત્યું નહીં, મોહિમું થત્યું નહીં, ત્યાં અમારા હોહરો મિલમાં જતા ને અમે આ ભેહું રાખતા.
હા હા હા, ઠીક ઠીક. હા હા હા, તમે તો ભીંગના વાહિંદા એટલા કર્યા છે.
અરે વાહિદામાં કઈ બાકી નહીં.
વાહિંદા ને તો બાકી ને તો વાહિંદા વાડિયું ભાગ્યા રાખતા, ખેતરમાં ખડું દુનિયાના કર્યા.
ઈ તો તું વિડીયો તારે ગોતો એટલે તારે ખબર પડે, જોવો તો આખો દુનિયા.
4 વાગે ઉઠવાનું.
તમારી એમ કહો, આ મોટા સિટીમાં બાયું જાય તો હોટલુમાં ખાવા જાય, તમને હોટલુમાં ભાવે ખરા?
અમે કોઈ દી જઈએ દીઠી ને
મેં હોટલમાં ખાવા ભાઈ ગઈ ને અમે ઘેર છોકરા લેવે ને તોય ઘેર આ લઈને આવે ને એ નહીં ખાવાનું, આપણા હાટું શાક રોટલો કરવાનો,
અમે ન ખાઈએ.
શાક ને રોટલા.
ભલે તો ટાઢો રોટલો હોય તો હાલે.
શાક
હા, તો દાબેલી ને પાઉંભાજી ને.
ઈ કઈ નહીં,
ના, ઈ નહીં, પરજાને જે ખાવું હોય ખાય,
હા હા
ભાઈ તઈ તો બધી બીમાર જ પડ્યા.
બાકી ઘેર રાંધ્યું હોય ને એ અમે ખાવાનું.
હા, ઘેર રાંધ્યું હોય, કોઈ દી બહાર નહીં.
હા, ઘેર રાંધ્યું, ના ના બહાર નહીં.
તાર તને જ માંદી પડતી, એ તાર માંદી નથી પડતી, બહુ પડે.
હે, અટાણે બાયું માંદિયું બહુ પડે.
આ જોની આ ખાતી ને તો આ જોની આ તો
અટાણે આ તાતા રોગું વધ્યા ભાઈ, આ દરદું રોગું બહાર હાલો સાલો કરવો ને કામ
હા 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 હા
ખેતરમાં લેવા
એટલા કરવાને. પેલા તો સાહુ ફેરતા તે આપણું શરીર આખું કસરત થઈ જતી.
ખડ ખાતું મોઢે પીહું સાયું ફેરતા
તાર એવા જીનમાં જાય માણસ, નકર જીનમાં ન જવા પડતા.
હા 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 હા,
ઉઠે તો એટલા ઢોરના વાહિંદા કરવા, ઢોર દોવા, સાહુ કરવ્યું, દોણા કરવા, ઘેર દરવા અને હિમમાં જવું વેલું ઉઠે
સાણ ખાતું એ બધું
બરાબર.
આવે ને પાછું કરવું એટલું. તે તાર તા કંઈ માંદા ને બાજરા રોટલા ડુંગળી લોહણ ચટણી ખાતા ને તો
હા હા
જવાના રોટલા
એવા રૂપારા ભાવતા.
હા હા
અને અટાણે ગમે એવું ખાય તો નથી ભાવતું.
લહણ વાળી ચટણી ખાય તો થાય.
પેલા તો લસણવાળી ચટણી ને દહીં ને ટાઢો રોટલો ને સાય ખાઈને આ ભાગ્યા.
હા, હવે અટાણે
અટાણે તો એવું સારું સારું ખાવું એમાં આ નથિયાના કરે કરે ને ખાવા.
હા
તાર તાર બીમારી ગીરે ગઈ. મોર 150 વર્ષ જિંદગી જીવતા કોઈને કેન્સર સાંભળ્યું હતું?
હા
હુમલો આવ્યો તો કોઈ નહીં. પગ પાણા કરતા જાત્રા ને બધી હાલે ચાલે ને ખેતરું જવા બહાર ગામે હાલે હાલે ને જાતા.
હા હા, અટાણે હુમલો વધી ગયો.
અટાણે હુમલા વધે ગયા.
હા, એટલે આ ખોરાકમાં ફેરફાર થયો, એટલે ફેરફાર થયો.
આ ખાવામાં ફેરફાર થયો. નાથી દવા વાળા આવ્યા ને ઓલા દવા વાળા નહોતા,
હા હા હા,
બધા
સાણિયા ખાતરું ઢોરના
છાણિયા ખાતર આ ઢોરના.
ખૂબ દહીંના દૂધ ખાવા.
ને એ બધા દવા અહીંથી ઉજેર મારો કરવો.
હા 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 હા
તમે વિચાર કરો કે જીરામાં દવા ઠાર આવે ને દવા છાંટે તો ઠારે ધીર કઈ રે જાતો, એ દવામાં તાકાત કેટલી છે?
હા, સાચી વાત છે.
હેઠો જમીનમાં ઠાર કાર ન ઉતરવા દે.
હા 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 હા, ઠાર ન ઉતરવા દે.
ઈ પાછા ઈ જીરા પાછા આપણે ખાવા
એ આપણે ખાવા પાછા.
હા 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 હા
બાકી અમે તો ધોઈએ નાખીએ, 4-5 પાણી ધોવે પછી હુકવે દરાવીએ ને ખાઈએ, ત્યાં સુધી ન ખાઈએ.
હા હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો અટાણની પ્રજાને, આજની પેઢીને, નાની સાંગને એક માવતર તરીકે, એક વડીલ તરીકે તમારે જો એને શિખામણના બે બોલ કેવા હોય તો મારી શું કયો?
અમે પ્રજાને કહીએ કે જો ખોટું કરવું નહીં, કોઈનું સોરવું નહીં, કોઈનું અનીતિનું લેવું નહીં, સતને માર્ગે હાલવું.
વિશાળમાં પડે જાય.
ઘેર આવે નહીં સાનું ટાણું ચા દેવો, ખાવાનું ટાણું તો ખાવા દેવું, રાત ટાણું તો રાત રોકવા, એને માનસાન દેવું, એને સારી રીતે ખવડાવવું પીવડાવવું ને એને અડધે સુધી મૂકવા જવાનું.
અટાણે મહેમાન આવે તો એના વરાવા જાય ખરા?
હા, અમી જાય આવજે.
હા, મોટા સિટીમાં તો નહીં હોય ને.
મોટી સિટીમાં તો માણસ જ નથી ગમતા તો કાંથી હોય.
આ કાર આ મેળીને પગથિયે ચડે પણ કાર ઉતરે ને જાય.
એ હું
અટાણે ગમે
અટાણે આ મારે આંગળા આ કાર તમે ભાગે જાઓ વિડીયો લઈને, એવું ખાતું છે.
આ બિનને લઈ લ્યો પછી ના હજે બે કરે લેતી
હા,
હા, તો આ માવડીઓ હતી કે જેણી આપણી સાથે સુખ દુઃખની, જીવતરની, અનુભવની વાતો કરી અને પોતાની યુવાનીથી લઈ અને પોતાના ઘડપણ સુધી એમણે જે જીવતર જોયું છે એ જીવતરના અનુભવો શેર કર્યા. એમણે એવું કીધું છે, કોઈનું ખોટું લેવું નહીં, કોઈનું ખોટું કરવું નહીં અને મહેમાન આવે તો એને આદર આવકારો આપવો. એટલે જ તો કવિએ કીધું છે કે તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે.
કોઈ આવે ને આવકારો મીઠો આપજો.
વાહ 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 વાહ, બોલો બોલો બોલો.
એટલે ધીરે રે ધીરે બોલવા દીજે, એને માથું હલાવે ને હુકારો દીજે. માણો હોય ને પાંચ દોઢિયા જોતા હોય તો હું ન બોલે હગા તો એને જાપા સુધી મૂકવા જાય છે તો એને ના જઈને કહે કે મારે આ તસ્તી છે.
વાહ વાહ વાહ,
ને મોટા પૂછતા ભાઈ આ તહેવાર આવે ને તો આ પાડોમાં પૂછતા ભાઈ તારે ઘેર હે કંઈ ન હોય તો મારે ઘેરથી 5 પેટી દાણો લઈ જજે કે 5 દોઢિયા લઈ જજે, તાર વ્યાની રાંધીને ખવડાવજે. અટાણ તો એ કહે કે હારું આના ઘરમાં ને તે અમે ખાઈએ, એ એને પરજા ભલે ને ભૂખ્યા રહીએ.
એ ભલે ને પડ્યા હોય.
ભૂખી રહ્યા.
અટાણે એવો જમાનો હે.
માણાની મનની વૃત્તિ બદલાઈ.
હા, બદલે ગઈ.
વાહ વાહ.
ને આતા પેલા દેતા કહેતા કે ભાઈ તું 5 પાલી લઈ જજે બેન, તું લઈ જજે, તું લઈ જજે.
માળી એ હા
બધા હપે રાંધતા કરતા ને ખાતા ને પીતા ને એ ભાવતા ને એ ગામના ભાવે, ઘરના રાંધેલા નથી ભાવતા.
નથી ભાવતા, ગામના ભાવે, ઘરના નથી ભાવતા.
ગામનું ભાવે, ઘરનું નથી ભાવતું.
અટાણે તો હા
ઘરના જો ચોખા દૂધ હોય, દહીં હોય, ઘી હોય, દૂધ હોય તો ઈને જ ખાવું, વાથી મગવે ને ખાવું, રેકડીનું ખાવું.
હા હા.
પણ આ ઘેર સારું કરે નથી રાંધેલા ના કોઈ દી નહીં.
તમે તો કદી રેકડીએ પાણીપુરી ખાવા નહીં ગયા?
એક હેડીનો રસ પીવાનો ગામમાં જઈએ તા બસ, બાકી કઈ વસ્તુ કઈ નહીં, કઈ નહીં.
હા બરાબર, બીજું કાંઈ નહીં. વાહ, એટલે હેડીનો રસ તમને બહુ ભાવે એમ ને?
એક ઈ મન થાય તો એક ઈ પીએ, ઈ સિવાય કઈ રાંભી બેન.
હા બરાબર. વાહ વાહ વાહ. માળી, તમારું નામ શું છે? રામભી માં. વાહ વાહ વાહ.
બદામ શેક, બદામ શેક નથી પીતા ઠાવ પડ્યો
અને અને માળીનું નામ શું છે?
તો મારું નામ જીવી.
જીવી આઈ.
જીવીમાં. રામભીમાં અને જીવીમાએ આપણી સાથે એમના જીવતરની વાતો કરી અને આપણને ખૂબ શિખામણ આપી. આવી જ રીતે મળતા રહીશું નવા ગામમાં નવા લોકો સાથે નવી વાતો લઈને. Swaraj ચેનલ Subscribe કરવાનું ભૂલશો નહીં. ગામડું બોલે છે કાર્યક્રમ અચૂક જુઓ. અત્યારે રજા આપશો. ધન્યવાદ.